આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ ઉમેશ ઇંગળે છે.
ઉમેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
રામોલ વિઝોલ કહેવાય છે.
અચ્છા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એક ટેક્સ પેયર તરીકે, એક અહીંના રહેવાસી તરીકે, એક મતદાતા તરીકે તમારું શું માનવું છે કે અહીંની મુખ્ય તકલીફો શું છે, એનો વિકાસ કેવો કહી શકાય?
અહીંનો વિકાસ બિલકુલ છે નહીં. રોડ રસ્તા, પાણીની બહુ અમને લોકોને અગવડ પડે છે. ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, લાઇટ નથી, સ્ટ્રીટ લાઇટ નથી. આ જે રોડની સામેની સાઈડમાં જે ઊંચાઈ કરવી જોઈએ, જેથી કોઈ વાહન લઈને સીધું જ જતું રહે તો એ અંડરબ્રિજમાં પડે એવું છે. એ બધો પ્રોબ્લેમ છે અમને લોકોને રહેવા.
કેટલા વર્ષથી અહીંયા શિફ્ટ થયા?
અમે 5 વર્ષથી અહીંયા શહેરમાંથી અહીંયા શિફ્ટ થયા છીએ.
તો 5 વર્ષમાં તમને લાગે છે ક્યાંય અહીંયા બજેટો વપરાયા? ક્યાંય
એક પૈસાનું બજેટ વપરાયું નથી અહીંયા.
અહીંયા સાંજ પડે અહીંયા સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે કેટલી તકલીફ પડે છે?
સ્ટ્રીટ લાઇટ થવાના એક્સિડન્ટના બહુ ભય છે, કેમ કે અમારો દરવાજો રોડ સાઈડ ઉપર છે, તો તેથી વાહન આવતા હોય ને બીજી બાજુથી વાહન આવતા હોય તો ટકરાવાનો સંભાવના રહે છે.
બરોબર છે. અને અહીંયા આગળ શહેરી બસ કેટલી આવે છે? કયા નંબરની બસો આવે છે અહીંયા?
બસનો તો બહુ એટલો બધો ખ્યાલ નથી, પણ 2-4 બસો આવતી હશે.
પણ એને માટે છે કેટલે આગળ જવું પડે તમારે?
એના માટે અમારે લાલ ગેબી સર્કલ સુધી જવું પડે છે.
એ આશરે કેટલું થાય અહીંયાથી?
એ અહીંથી લગભગ 1.5થી 2 કિલોમીટર.
તો બસો પુનઃ અહીંયા શરૂ થાય કે આ રોડ પર આવે એને માટે ઉગ્ર રજૂઆતો થઈ છે ખરી
એ તો અમે અત્યાર સુધી તો મેં નથી કરી, પણ અમારા સોસાયટીના મેમ્બરોએ કરી હશે.
સ્થાનિક રહીશોએ? બરોબર છે. તો તમારા મતે આ વિસ્તારના જે તમારા કાઉન્સિલરશ્રી છે, મંત્રી સંત્રીઓ છે, એને કેટલા માર્ક અપાય? એમને પાસ કરશો કે ફેલ કરશો?
10માંથી હું તો 0 માર્ક્સ આપીશ.
શું નામ બેન આપનું?
મારું નામ અર્પણા પાંડે.
અર્પણાબેન, આપણે વાત કરીશું. પહેલાં તો એરિયા કયો, વિસ્તાર કયો?
આ વિંઝોલ વિસ્તાર.
વિંઝોલ વિસ્તાર. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે, એના રહીશ તરીકે, પ્રજાજન તરીકે તમને શું લાગે કે આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
આ વિસ્તારમાં એવું છે કે અમે આનું ઝડપી વિકાસ થશે, વિકાસશીલ છે એમ વિચારીને અમે અહીંયા મકાન લીધું હતું, પણ 4-5 વર્ષ થઈ ગયા, કંઈ ફેર પડ્યું નથી, એવું ને એવું જ છે. ઉલટાનું રોડો ને પાણી બધાનું પ્રોબ્લેમ જ છે દર રીતે અમને.
હા, તકલીફ જ છે.
ટેક્સ બિલ ભર્યા પછી ઉલટાનું અમારા બોરનું એટલું લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા બિલ આવે છે, એના પછી પણ અમને કોઈ સુવિધા છે નહીં આ એરિયામાં.
બિલ્ડર લોબીએ શું તમને ત્યારે શરૂઆતમાં કેવા પ્રલોભનો આપ્યા હતા કે ભાઈ વિકાસ કેટલો ઝડપી થશે? બિલ્ડરોનું શું કહેવું હતું એ વખતે?
હા, બિલ્ડરોનું કેવું એવું હતું, વિકાસ ઝડપી થશે, અહીંથી મેઇન રોડ નીકળશે, પાણીની સુવિધા આપશે, નર્મદાની નહેર આપશે, સ્ટ્રીટ લાઇટ લગાવીને આપશે, પણ કશું થયું નથી.
અને પછી કાઉન્સિલરો શું કહેતા હતા? મંત્રી સંત્રીઓ કેટલા ઇન્વોલ્વ હતા? મંત્રી સંત્રીઓ શું દાવા પોકળ બોલ વચન?
ચાર. હા, મંત્રીઓ એવું કહેતા હતા કે તમને બધી સુવિધા કરી આલશું, લાઇટો લગાવી આલશું, ચુનાવના ટાઈમે આવીને બધા વાદાઓ કરી જતા હતા, પણ એના પછી કોઈ દેખાતું નહોતું.
રોડ બનાવી દઈશું, બધું કેટલું.
હવે તમે જેમ એક ગૃહિણી છો એટલે પાણીનો પ્રશ્ન કેટલો વિકટ કહી શકાય અહીંયા આગળ?
પાણીનો તો બહુ જ વિકટ સમસ્યા છે, કેમ કે નર્મદાનું પાણી નથી, અમે બોરનું પાણી વાપરીએ છીએ અને બોરમાં અવારનવાર કંઈ ને કંઈ પ્રોબ્લેમ થાય અને એનું એટલું અતિશય બિલ છે, એના માટે અમે પરેશાન થઈએ છીએ.
અને બિલે બહુ આવે.
એટલે દરરોજ પાણીનું તો પ્રોબ્લેમ હોય જ છે અમારે.
અને સાથે સાથે બીમારીનું પ્રમાણ કેવું રહે છે, પાણીજન્ય રોગોનું?
એનો અતિશય છે, નાના બાળકોને અત્યારથી લીવરના ને એવા બધા પ્રોબ્લેમ સ્ટાર્ટ થઈ ગયા છે અહીંયા.
બીમાર તો વધારે.
ક્ષારવાળું કેટલું પાણી આવે છે?
ખૂબ જ ક્ષાર છે, ક્ષાર તો એટલું છે કે તમને કહેવાય કેવી રીતે બતાડવાનું,
ઘણું જ.
બરોબર.
900 TDSનું છે, એવું બધું થાય.
અને કોઈ બરોબર. અને પાણી કેટલા સમયે ઉતરે છે? 2-4 કલાકે પાણી જ્યારે વરસાદમાં શી પરિસ્થિતિ હોય છે? આજુબાજુ ખાડા હોય ને કેટલા પાણી ભરાઈ જાય છે?
ઓલમોસ્ટ ભરાઈ જાય છે અને ઉતરે તો યાની વરસાદ પતે તો જ ઉતરે છે, નહીં તો ભરેલા જ રહે છે.
તમારા આવ્યા પછી મોટા મોટા 2 ઇલેક્શન ગયા, એ પછી એ લોકોએ કયા પોકળ દાવા બોલ બચન જે આજ દિન સુધી પૂરા નથી થયા, રિઝલ્ટને 6-6 મહિનાના વાણા વાઈ ગયા, પણ એ લોકોના વચનો યાદ કરવા માટે આવે છે ખરા અહીંયા?
હા, એકેય વાદા પૂરા નથી કર્યા એમને અને કશું જોવા નહીં આવતા.
કોઈ નહીં આવતું.
તો એમની કામગીરી જોતા કેટલા માર્ક્સ આપશો 10માંથી, પાસ કે ફેલ?
ફેલ fail.
Fail, 0 0 marks.
અને હવે શું જવાબ હશે હવે આગામી ભવિષ્યમાં?
વિચારશું શું એમને વોટ આપીએ કે નહીં આપીએ, જ્યાર સુધી અમને સુવિધા નહીં કરે નહીં આપીએ.
શું નામ બેન આપનું?
ગોપીબેન.
ગોપીબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે, કયો વોર્ડ કહેવાય? હાથીજણ.
હાથીજણમાં.
હા, તો કેટલા વર્ષથી રહેવા આવ્યા છો?
4 વર્ષ થયા.
અહીં કેટલી સરસ મજાની સુવિધા છે કે માત્ર દુવિધા છે?
દુવિધા જ ને, સુવિધાને તો કંઈ.
કઈ કઈ દુવિધા છે?
એક તો જેવું આપણે કંઈ બી શાક લેવા જોઈએ એટલે રોડ ક્રોસ કરીને જવાનું, ત્યાં ચાલવાનું જે ઓલરેડી મને ઘૂંટણનો 2 વાર ડૉક્ટરને બતાવ્યું. એક દિવસ હું પડી તો મારો પગ આખો એ થઈ મચકોડાઈ ગયો. પણ કિચડમાં બી પ્રોબ્લેમ થાય, વરસાદ આવે અને માટીવાળો વિસ્તાર છે, વ્હીકલ આખું પડી ગયું મારે બેબીને લઈને હું. એટલે મને રોડનું વધારે, બેને પાણી વિશે તો કીધું બરાબર છે, પણ મને રોડ વિશે મારે કહેવું છે કે જો સુવિધા ગવર્મેન્ટને કહો કે કરાવે.
કેટલી જગ્યાઓમાં પાકા રોડ થઈ ગયા છે?
બધી જ અહીંયા પાછળ બધે થઈ ગયા. અમને એવું લાગ્યું કે હવે અમારો વારો આવશે, અમને અમારો વારો આવ્યો જ નહીં કે અમારો રોડ બને એવું. મને એવું લાગ્યું કે અહીંયા પાછળ કામ ચાલુ છે તો અમને એમ જ લાગે છે હવે ટૂંક સમયમાં આપણો બી રોડ બનશે. અમને એવું
અને કાચા રોડ હોય, ચોમાસાની વિપરીત પરિસ્થિતિ શું હોય છે?
એકદમ કિચડવાળો, એટલે અમે તો લગભગ ઘરમાં જ રહેવું પડે છે મારા જેવીને તો, કે બાબા હું જઈશ, હું સ્લીપ થઈ જઈશ તો મારું કોણ પછી કામ કરનારું?
તો એમને એમની કામગીરી જોતા કેટલા માર્ક અપાય? પાસ કરશો, ફેલ કરશો, 10માંથી કેટલા માર્ક આપશો?
કશું 0 0 0 કંઈ કરે.
અને હવે શું જવાબ હશે એના રહીશોનો?
બસ એમને કહો કે પેલા રોડ ને પાણીની સુવિધા કરાવે તો થોડું અમને રહીશો રહેનારને થોડું રાહત રહે.
દક્ષાબેન સુથાર,
કયો વિસ્તાર, કયો વોર્ડ?
વિજોડું.
વિંજોલી મુખ્ય તકલીફો?
આ રોડ નથી બનતા અને સિનિયર સિટીઝન જાય છે આવે છે તો કોઈનો પગ ભાગે છે, કોઈનો હાથ ભાગે છે, બાઇક ઉપર હોય છે તો, અને સ્લીપો બહુ જ જણ ખાય છે.
અને
અને કઈ સુધી અમારા રોડ બને, સ્ટ્રીટ લાઇટો આવે કે પાણીની તંગી એટલી પડે છે, પ્રસંગ હોય છે તો અમારે બહારથી મંગાવવું પડે છે.
કેટલી વખત અમે અરજી આલી આવ્યા છે, કેટલી વખત અમે ફરિયાદો કરી કે આવશે આવશે એમ કે કઈ કઈને અમને ત્યાંથી દિલાસો આપે છે, પણ અમારે અહીંયા પાણી બિલકુલ આવતું જ નથી.
બગીચાઓ કેટલા તમારા વિસ્તારમાં?
બગીચા કોઈ નથી. અને અહીંયા જે સિટી બસો પેલી જાય છે ત્યાં બસ સ્ટેન્ડ નથી. અહીં તાપમાં અમે ખરા તાપમાં ઊભું રહેવું પડે. અને એક જ બસ આવે છે, 40 વાન એકલી આવે છે અને એક વાન 15 વાન અહીંયા વસ્ત્રાલ બાજુ જાય છે, ઓડો બાજુ. પછી એક બસો ઊભી રહેતી નથી કે કશું જ નહીં. અને ત્યાં તાપમાં બધાને તંગીથી ઊભું રહેવું પડે. બેઠકનું કશું છે જ નહીં. એમને આ સિનિયર સિટીઝન વાળા કઈથી ઊભા રહે? કોઈને બેસવું હોય તો બેસી કઈ શકે? કંઈક બોકડો હોય, કંઈ એ બેસવાની જગ્યા હોય તો કોઈ બેસી શકે, નહીં તો શું કરવાનું?
બેસવાની જગ્યા. બસ સ્ટોપે કેવું લગાવ્યું? મોટું બેસી શકાય એવું કે સિંગલ?
કશું જ નથી, કશું જ નથી. એમનામાં જ ઊભું રહેવાનું, આવું લેબર મારી ઊભું રહ્યું છે, કશું નહીં.
અને દિવસ દરમિયાન કેટલા બસોના આટા મારે છે? કલાક બે કલાકે?
કલાકે બે કલાકે બસો આવે છે.
અહીંથી ક્યાંની બસ છે? લાલ દરવાજા કે કાલુપુર?
અહીંથી છે
લાલ દરવાજા, કાલુપુર, મણિનગર.
લાલ દરવાજા, લાલ દરવાજા નહીં, આ વિનોબા ને એ બધે જાય છે, ઇસ્કોન જાય છે બસ, બીજા કઈએ જતી નહીં.
બરોબર છે.
લાલ દરવાજા નહીં, કઈ ગમે ત્યાં જવું હોય તો આપણે
ઓટો રિક્ષા
હા રિક્ષાઓ કરવી પડે છે.
કેટલી મોંઘી પડે છે?
અમને ઘણી મોંઘી પડે છે, પણ સિટી બસો જ નથી હોતી તો અમે કઈ રીતે જઈએ? અમે તો પરેશાન થઈ ગયા. અમારા મનથી એમ કે અહીંયા સારો વિકાસ થશે એ રીતે અમે મકાનો લીધા, બધું લીધું, પણ કશો વિકાસ થતો જ નથી અમારે.
બિલ્ડરો શું કહે છે આ બાબતે? બિલ્ડરોને કેટલી વાર?
બિલ્ડરો કહે છે કે થશે થશે, ભાગી ગયા. બિલ્ડરે ભાગી ગયા. અમારે બિલ્ડરને આશ્વાસન, બિલ્ડરે અમને આશ્વાસન આપ્યું, પણ બિલ્ડરે ભાગી ગયો છે.
તો અમારા પ્રોગ્રામ પ્રજા પૂછે છે એના માધ્યમથી તમારા વિસ્તારના કાઉન્સિલર, મંત્રી, સંત્રીને શું કહેશો?
એમને શૂન્ય ઝીરો જ આપવાનો છે અમારે, કશું એમને આને વોટ લેવા આવશે ને તો વોટે પણ અમે નહીં આલીએ.
હાલના તબક્કે ફેલ કે પાસ?
ફેલ.
શું નામ બેન આપનું?
દીપિકા રુદ્રેશ્વર રાવલ.
દીપિકાબેન, પ્રજા પૂછે છે તમારું સ્વાગત છે. તો આ વિસ્તાર પહેલા તો વિસ્તાર કયો છે?
વિંઝોલ વિસ્તાર છે.
વિંઝોલ વિસ્તાર. આજુબાજુ વિકાસ કેવો છે?
બહુ જ ખરાબ છે અહીંયા તો.
એટલે આશરે કેટલા ફ્લેટો આવેલા છે અહીંયા આગળ?
ખાસા ફ્લેટો છે અહીંયા બધા.
અચ્છા, અને અહીંથી નજીકમાં નજીક કયો વિસ્તાર છે?
અહીંયા જો ને બધું વસ્ત્રાલ છે, બધી જગ્યા છે.
બરોબર.
આયોજનગરમાં બધો વિસ્તાર કેટલો સરસ થઈ ગયો છે, જેની હદે
બે બધાને કમ્પેરમાં આ વિસ્તાર હાથીજણ જે તમારો જે ફ્લેટો છે ત્યાં વિકાસ કેવો છે?
ડાઉન છે બધું.
સુવિધા કે દુવિધા?
દુવિધા.
કેટલી તકલીફો સાથે અહીંયા રહીશો જીવી રહ્યા છે? એક મ્યુનિસિપલ ટેક્સ પેયર છે કે આપ શું કહેશો?
બહુ જ ખરાબ સુવિધા, બહુ જ ખરાબ છે અહીંયા સુવિધા.
બરોબર છે,
ઓર અહીંયા અંડરબ્રિજમાં જે પાણી ભરાય છે, ગટરનું પાણી ભરાય છે, એટલું ખરાબ પાણી, ગંધ મારે છે.
બરોબર.
ત્યાંથી આવવા જવાની બહુ જ પ્રોબ્લેમ થાય છે અમને. ઓર મારી છોકરીની ગ્લોબલ સ્કૂલ છે, ત્યાં મૂકવા જવાનું, વાંચમાં લેવા જવાનું, એટલી પ્રોબ્લેમ થાય છે. આટલું આટલું પાણી ભરાય છે ત્યાં બી.
તો અહીંયા આગળ સારી સ્કૂલો એક અભાવ હોવાથી બાળકોને કેટલે દૂર ભણવા જવું પડે છે?
એક એક કિલોમીટર દૂર છે.
બરોબર છે. તો અહીં જ્યારે જ અહીંયા રહેવા આવે ત્યારે સારી શાળાની બધી સુવિધા ઉપલબ્ધ છે એવું તમને કહેવામાં આવ્યું હતું?
હા, બધું કે સારું.
ત્યારે તમે શું વિચાર્યું હતું?
કે બધું સારું હશે, કે રાયપુર જેવે કે મણિનગર છે એવું વિસ્તારથી બહુ સારું હશે એ વિચાર કર્યું કે બહુ સરસ હશે, અમે જઈશું, આગળ વધશે બધું, તો એમાં કશું નથી.
તો એ 6 વર્ષમાં કેવા પરિણામ સારા મળ્યા કે કેમ?
નથી, કશું જ નથી મળ્યું.
અને મંત્રી સંત્રીના બોલ બચનથી શું લાગે છે કે હજી રાહ જોવી પડશે? કેટલી રાહ જોવી પડશે?
રાહ જોવા જેવી જ છે જ નહીં અહીંયા કશું.
શું વિચાર્યું? કેટલા લોકો તો કદાચ વેચીને જવાનું વિચારે છે.
અમે જ પોતે વિચારીએ છીએ કે અહીંયાથી નીકળી જઈએ, કશું નથી અહીંયા, સુવિધા જેવું કોઈ વસ્તુ જ છે જ નહીં.
શું વિચારો છો? અને તમને લાગે છે કે મેટ્રો સિટીમાં રહો છો કે સરસ મજાના ગામડામાં રહો છો?
ગામડામાં.
અને ગામડાના વિકાસની કમ્પેરમાં આ વિકાસ કેટલો પાછળ લાગે છે?
ડાઉન છે બહુ જ.
તો મંત્રી સંત્રીની વાત કરીએ તો એ લોકોને શું કરશો? એ લોકોને પાસ કરશો, ફેલ કરશો?
Fail, fail.
Garden નહીં તો વોટ નહીં.
સ્કૂલ નહીં તો વોટ નહીં. સ્કૂલ નહીં તો વોટ નહીં.
પાણી નહીં તો વોટ નહીં.
લાઇટ નહીં તો વોટ નહીં.
રોડ નહીં તો વોટ નહીં.
રોડ
રોડ નહીં તો વોટ બી નહીં.
અહીં બગીચો નહીં તો વોટ નહીં આપવામાં આવે.
તમામ સુવિધા ના હોય તો વોટ નહીં અપાય.
તમામ સુવિધા નહીં તો વોટ નહીં.
તમામ સુવિધા નહીં હોય તો વોટ નહીં અપાય.
मेरा नाम नितिन मिश्रा है और मैं टोटल Gujarat में 6 सालों से रह रहा हूँ। पहले मैं गांधीनगर था और अभी मैं यहाँ पे 2 साल से अहमदाबाद में रह रहा हूँ।
ये कौन सा एरिया लगता है?
ये विंजोल हाथीजन में आता है।
यहाँ का विकास कैसा लगता है आपको?
विकास अगर देखा जाए तो अभी ये विकसित नहीं है, विकासशील है। तो मेरा मतलब प्रश्न ये है कि अगर इसको एक टीयर 1 या टीयर 2 सिटी से कंपेयर करते हैं, जैसे कि आप अभी हैदराबाद जाओगे तो हम अभी लोग अहमदाबाद को मैनचेस्टर ऑफ India कहते हैं, बट हम कंपेयर अगर आप किसी, अगर हमारे भारत में 29 राज्य हैं तो 29 राज्य की एक राजधानी होने के कारण और एक इसको बोल सकते हैं इकोनॉमिकल कैपिटल ऑफ Gujarat, तो उसकी दृष्टि से देखें तो पहले यहाँ पे बिल्डिंगें पहले बन जाती हैं, रोड बाद में बनते हैं। तो रोड बनना, ये पहले आदमी को रोड चाहिए फिर बिल्डिंग चाहिए, तो ऐसा गवर्नमेंट की पॉलिसी होनी चाहिए। दूसरी बात यह है कि यहाँ पे मैं ट्रैफिक रूल पे एक बात ये कहना चाहता हूँ, और ये शायद आप किसी भी सिटी से भी कंपेयर करोगे तो आप हैदराबाद में चले जाओ, बैंगलोर चले जाओ, नोएडा चले जाओ, तो वहाँ पे ट्रैफिक रूल है, जो कोई बाईपास करता है तो ऑटोमेटिक वहाँ पे ऐसा सिस्टम है कि आपके नंबर के साथ आपको टैक्स कट लिया जाता है। बट यहाँ पे अगर हम कोई बाईपास करते हैं तो पुलिस हमारा पहले पर्चा काटती है, वो भी ऑफलाइन, मतलब उसका ऑनलाइन कोई रिकॉर्ड नहीं है। तो ये सब सिस्टम होना चाहिए। इसको एक मतलब बोलते हैं ना कि एक हमको एक डेवलप कंट्री बनना है तो वो सिर्फ स्मार्टफोन चलाने से नहीं होगा, मतलब एक ऐसा सिस्टम होना चाहिए, एक नरेशन होना चाहिए कि कंट्री में जो भी चीज़ हो पैरेलली सबको पता चले कि क्या हो रहा है, नहीं तो वैसे कोई मतलब नहीं है डेवलपमेंट का।
और रही बात मंत्री संतरी की, उनकी कामगिरी की, वो तो खुशी से ले जाते, लेकिन उनकी जिम्मेदारी क्या?
देखिए, जिम्मेदारी मंत्रियों का ये है कि वो ग्राउंड रूट पे आके मतलब देखे कि क्या तकलीफ़ है। सिर्फ अगर हम अहमदाबाद के बीच में जाके हम रिवर फ्रंट को दिखा देंगे तो वो डेवलपमेंट नहीं कराएगा। वो झुग्गियों बस्तियों में जाना पड़ेगा, देखना पड़ेगा कि आम आदमी कैसे रहता है। क्योंकि अगर India में सबसे अधिक कोई टैक्स पे करता है तो वो आम आदमी पे करता है, मिडिल क्लास पे करता है। बड़े लोगों को कोई इससे इफेक्ट नहीं पड़ेगा, जो मिडिल क्लास है उसको इससे ज़्यादा इफेक्ट पड़ेगा क्योंकि आप क्या टैक्स दे रहे हैं तो उसका क्या बेनिफिट मिल रहा है। हमको अच्छी रोड नहीं मिल रही है, यहाँ पे कितने मेजर एक्सीडेंट होते हैं। आप अगर रोज़ रिंग रोड पे जाओगे तो आपको कम से कम 10 एक्सीडेंट तो मिल ही जाएंगे।
और शाम के टाइम कितना ट्रैफिक रहता है यहाँ?
हाँ, ट्रैफिक की सबसे बड़ी समस्या है। अगर ट्रैफिक की समस्या करें तो अगर कोई इमरजेंसी में फंस जाए तो उसको यहाँ से वस्त्राल जाने में, मणिनगर जाने में 2-2.5 घंटे लग जाएंगे।
पुलिस पॉइंट कितना होता है?
हाँ, ट्रैफिक पुलिस रहती है, ट्रैफिक
ट्रैफिक पुलिस। दूर मत जाओ, पास का।
पुलिस की मैं पूरी गलती नहीं करूंगा, बट उसको एक ऑर्गेनाइज जैसे बनाना पड़ेगा। कोई भी सिस्टम, कोई भी आप इससे ज़्यादा अगर आप ट्रैफिक देखोगे तो बेंगलोर में है, नोएडा में है, बट वहाँ पे सब ऑर्गेनाइज जैसे है कि आप दो आदमी जा रहा है गाड़ी पे तो दोनों आदमी हेलमेट पहन के जाएगा। ऐसा नहीं है कि एक आदमी हेलमेट पहना है एक नहीं पहना है। तो वैसा करो आप, मतलब उसको एक ऑर्गेनाइज जैसे बनाओ, इसको एक स्मार्ट सिटी बनाना है अहमदाबाद को, तो वो सिर्फ पब्लिक भी करेगी, गवर्नमेंट भी, दोनों मिल के साथ काम करेंगे तो वो हमारा सिटी है, हम जिस सिटी में रह रहे हैं वो अच्छा बनेगा।
उसके साथ साथ हम यहाँ की बात करेंगे कि काउंसिलर की जो जिम्मेदारी होती है, उनका बजट रहता है कि कहाँ खर्च होता है, लगता है आपको कहाँ खर्च हुआ है?
हाँ, वो हो ना। देखिए, मैं एक्चुअली क्या है, मैं यहाँ पे 6 साल से रह रहा हूँ तो मैं इस पे बहुत ज़्यादा टिप्पणी नहीं करूँगा। विकास हुआ, हाँ, बट सुविधा एक एज जो मैं इस एरिया की बात कर रहा हूँ तो यहाँ पे इफेक्टली मतलब मुझे ऐसा डेवलपमेंट थोड़ा प्रोसेस स्लो लग रहा है, इसको और इफेक्टली हम अच्छा कर सकते हैं।
लेकिन 6 साल में आपको सुविधा कितनी ली और सुविधा? हाँ जी, एरिया की बात करते हैं।
जैसे कोई भी बात है कि अभी देखो रोड बनवाना है प्लस इंफ्रास्ट्रक्चर डेवलप करना है, वो कैसे आप कर रहे हो, तो उस पर क्या ग्राउंड रूट पे क्या काम हो रहा है। अभी जैसे बड़े मेजर मेजर सिटीज़ में आप जाओगे तो ये सब तारें ऊपर नहीं दिखती, ये सब ग्राउंड अंदर सब दिखती हैं, तो इससे बहुत से चीज़ों का हम प्रिकॉशन कर सकते हैं।
ये जिम्मेदारी किसकी?
ये मतलब गवर्नमेंट की है।
तो अभी फिलहाल 6 साल में आपने कामगिरी देखा, उनको पास करेंगे कि फेल करेंगे, कितना मार्क्स देंगे?
हाँ, मैं तो देखिए मैं संतुष्ट नहीं हूँ।
મારું નામ નીતિનભાઈ ગજ્જર. હું
નીતિનભાઈ, આપણે જે વિસ્તાર છે કયો પહેલા તો?
આ વિંઝોલ વિસ્તાર કહેવામાં આવે છે, રિંગ રોડ ઉપરનો.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. અહીંના ટેક્સ પેયર તરીકે આપનું શું માનવું છે કે અહીંયા આ વિસ્તારનો વિકાસ કેવો છે? પડતર પ્રશ્નો યથાવત છે, ત્યાંના ત્યાં છે, શું કોઈ વિકાસ થયો ખરો?
ને કશું 2021થી અહીંયા પોઝિશન શું છે, આજે 2025 થયું પણ કોઈ પણ જાતનો વિકાસ છે નહીં. રોડ, રસ્તા, પાણી છે જ નહીં. પાણી માટે અવારનવાર રજૂઆત કરવામાં આવેલ છે પણ કોર્પોરેશનવાળા કશું કરતા નથી. અમે ટેક્સ ભરીએ છીએ અને ટેક્સની અંદર અમારો પાણીનો વેરો વસૂલ થાય છે, એ આપના માધ્યમ દ્વારા બતાવવા માગું છું. આની અંદર પાણીનો વેરો વસૂલ કરવામાં આવેલો છે, હકીકતે પાણીની લાઈન જ નથી.
તો આવા 174 પ્લસ આજુબાજુના તમામને પાણીનો વેરો લેવા છતાં પાણીની લાઈન આપી નથી. વધુ તો ખાસ એ કહેવાનું છે કે પૂર્વ અને પશ્ચિમ એ બાબતનું છે, જે નદીને સામે પાર જે સુવિધા આપવામાં આવે છે એવી અહીંયા ત્યાં પણ ટેક્સનું બિલ છે, અમે પણ એટલું જ ભરીએ છીએ.
પશ્ચિમ
આ ભેદભાવ રાખવામાં આવે છે.
તો ઓરમાયા વર્તન માટે કોણ જવાબદાર?
એના માટે તો મ્યુનિસિપલના કોર્પોરેટર શ્રી કે અધિકારીઓ, ભાજપનું વિકાસનું નામ છે, પણ જો અહીંના સ્થાનિકો આમાં ધ્યાન ન આપે તો આ માટે તો બહુ દુઃખદદાયક. અને વધુમાં તો હાલ અત્યારે રસ્તાની પાણીની પાઇપો નાખી છે, એમાં જે અત્યારે માટીનો પ્રશ્ન છે, એમાં અમારી સોસાયટીના 2 મેમ્બરને પડી જવાથી ફ્રેક્ચર થયેલ છે. તો કમસે કમ માટીના પાણી છંટકાવ કરીને સારો રોડ તો બનાવે, નહીં તો કશો નહીં, પણ પાણીની માટી ઉડતી બંધ થાય, બાળકો પણ પડી જાય છે. અને ખાસ તો સ્ટ્રીટ લાઇટ નથી એટલે રાત્રે ચોરી અને લૂંટફાટના પણ બનાવો બની શકે છે.
તો પોલીસ સ્ટેશન કેટલું દૂર છે અહીંયા?
પોલીસ સ્ટેશન અહીંથી ઘણું દૂર છે.
બરોબર
કોર્પોરેશનની બસનો સ્ટોપ પણ અહીં નજીકમાં નથી.
બરોબર.
અને એક આ અંડરપાસનો એક મોટો પ્રશ્ન છે. ઘણા એવા પ્રશ્નો છે કે જે કોર્પોરેશનને સોલ્વ કરવા છે. અહીંયા તો હું એમ કહેવા માગું છું કે આ ચૂંટણીની અંદર વિધાનસભાની અમને તો મતદારોની સ્લીપ દેવા માટે પણ ભાજપે પ્રયત્ન નથી કર્યો. અહીંયા અમારો કોઈ પ્રશ્ન સાંભળવા નહીં, પણ મતદાનની સ્લીપ દેવા પણ નથી આવ્યા, તો અમારો પ્રશ્ન શું સોલ્વ કરશે એ લોકો?
તો સામે આ
અવારનવાર રજૂઆત કરી છે, ચેરમેનશ્રીને પોતે રજૂઆત કરવા ગયા છે, અમે લેખિતમાં 2 થી 3 વખત કરી, તમામ વખતે એમ જ કહે છે ટેક્સના બિલ લાવો, પેડ ટેક્સ આપો. 2 થી 3 વખત આપવામાં આવ્યા છતાં પણ પાણીનો મેઇન પ્રશ્ન, નર્મદાનું પાણી જો ન આવે તો આ બોરનું દૂષિત પાણીથી કેટલું દૂષણ થાય છે જે અમે જોઈ શકીએ છીએ.
પરિણામે પેટની જન્ય બીમારી કેટલી, પાણીજન્ય બીમારી કેટલા કેસીસ થતા હોય છે, ખાસ કરીને ઉનાળા?
બહુ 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 છે, બહુ બહુ છે, ઘણા કેસો છે. આજુબાજુના અર્બન સેન્ટરમાં અમારે વધારે પડતું જવું પડે છે. જો નર્મદાનું પાણી ઝડપથી આવે તો સારું આરોગ્ય રહી શકે એમ છે.
શું લાગે છે વાતાવરણ પરથી કેટલી રાહ જોવડાવશે નર્મદાનું પાણી?
હવે તો લાગતું નથી, કેમ કે હવે અમે થાકી ગયા છીએ. આપના માધ્યમથી જો અસર થાય એ બહુ મહત્ત્વની વસ્તુ છે, કેમ કે મીડિયા એક જ એવું છે કે જે એની વાચા આપે અને પ્રજાને વાચાને જો યોગ્ય કરવામાં આવે તો સત્તાધીશોની આ ઊંઘ ઉડે એવું છે. એટલે આ મેટ્રો સિટી જેવું લાગતું જ નથી અમને.
ફરી એકવાર પાસ કે ફેલ અહીંના કાઉન્સિલર, મંત્રી, સંત્રી?
ફેલ, ફેલ, 100% ફેલ.
શું નામ બેન આપનું?
દીપ્તિ.
દીપ્તિબેન, આપણે વચ્ચે કયો વોર્ડ, કયો વિસ્તાર
વિંઝોલ વિસ્તાર છે અને હાથીજણ વોર્ડ છે.
અને અહીંયા આશરે કેટલા આવાસો આવે છે, નવા ફ્લેટો, નવી સ્કીમો,
નવા ફ્લેટો અને નવી સ્કીમો તો એટલી બધી છે કે અમે અત્યારે ગણવા બેસીશું તોય ટાઈમ ઘણો થઈ જશે.
પણ એની સામે સુવિધા કેટલી સરસ છે?
સુવિધા તો એક બી નથી સર, એક બી નથી.
કેમ, ક્યાં એવું લાગ્યું તમને?
ક્યાં કોઈ બી સુવિધા નથી. તમે રોડ જોઈ લો, જોઈ શકો છો અહીંયા, તમે સ્ટ્રીટ લાઇટ જોઈ શકો છો, તમે પાણી જોઈ શકો છો. એક બી રૂપિયાની કોઈ બી સુવિધા અમને મળી નથી. બજેટો બહુ આવે છે અને બહુ જાય છે, પણ એક બી વસ્તુ અહીંયા થઈ જ નથી બજેટના નામે. હવે મારે તો બજેટવાળા જે છે ને એમને કહેવું છે કે પ્લીઝ અહીંયા એન્ટર જ ના થતા તમે લોકો, કેમ કે અમને કોઈ પણ સુવિધા મળી જ નથી આજ સુધી.
બરોબર.
અમે એટલી બધી ફરિયાદો કરી કરીને બહુ જ થાકી ગયા છે.
હવે આપણે વિગતવાર શરૂ કરીશું રોડ, રસ્તા, પાણીથી.
અમારા હા, અમારે છે ને મેઇન પ્રોબ્લેમ એ છે કે અમારો બિલ્ડર જ ભાગી ગયો છે.
અડધા અધ વચ્ચે અમને મૂકીને એ પોતે જતો રહ્યો છે. અમારા દસ્તાવેજો બાકી છે, એની અમે લડત આપી રહ્યા છે ઓલરેડી રેરા કોર્ટમાં. અને પછી આવે છે બીજી વાત બોરના બિલની, જે 1થી 1.5 લાખ રૂપિયાનું દર મહિને આવી જાય છે અમને. અમારે મેન્ટેનન્સ 1500થી 2000 રૂપિયા કરવું પડે છે, પણ પાણી નથી.
પણ પાણી વેરાનું શું? પાણી વેરો તો આપીએ છીએ.
પાણી અમે ટેક્સ ભરીએ છીએ, પૂરેપૂરો ટેક્સ. જો ના ભરીએ તો નોટિસ આવે છે, બેન તમે આ ટેક્સ તમારા ફ્લેટના પૂરા કરાવો. અત્યારે હાલ હું તમને બતાવી શકું છું કે હમણાં ગયા મહિને જ મને ત્યાંથી ટેક્સમાંથી આવ્યું હતું કે આ તમારી ફ્લેટના આટલા ટેક્સ બાકી છે, બંધ કરો નહીં તો સુવિધાઓ બંધ થશે. મારે એમને એ પૂછવું છે કે સુવિધા છે શું? શું બંધ કરશે એ લોકો? સુવિધા આપ્યા વગર તમે 4 વર્ષથી અમે ટેક્સ પે કરી રહ્યા છે અહીંયા, તોય બી એક પણ જાતની કોઈ સુવિધા નથી. તમે વરસાદમાં અહીંયા આવો ને તો ઓનલી તમને પાણી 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 જ દેખાય, ફ્લેટોમાં આવવાનો રસ્તો તમને ના દેખાય.
કેટલા કલાકો સુધી પાણી ઉતરતા નથી
પાણી ઉતરતા જ નથી, કલાકો નહીં દિવસો સુધી નથી ઉતરતા.
અને સામે ખાડો છે, કેટલો ભરાઈ જાય છે, કેટલું ભયજનક રહે.
આ તો અત્યારે હાલ હું તમને બતાવું, 2 મહિના પહેલાં મેં અરજી કરી છે કે અહીંયા એટલા મચ્છરો થાય છે અને પાણી ખાલી કરાવી, આ સાફ બધું અમે કમ્પ્લેનો 4 વખત કમ્પ્લેન કરીને પછી આ સાફ થયું છે અત્યારે કોર્પોરેશનમાંથી.
બરોબર. અને બીજી વાત કરીશું કે સ્વચ્છતા માટેની ડોર ટુ ડોરની ગાડી, નિયમિત કચરાની ગાડી આવે છે ખરી આટલે દૂર?
હા, ઓનલી કચરાની ગાડી આવે છે, એ બી 2 ટાઈમ અમે કરાવી છે અમારી નીડ માટે, કે અહીંયા એટલા બધા ફ્લેટો છે કે તમે એક વખત આવો ને તો નહીં ચાલે, 2 વખત તમારે આવવું પડશે. એની સામે બી અમારે લડત કરવી પડી.
અને આવા જવાના જે રસ્તા છે અહીંથી 3-4 જગ્યાએથી નીકળી શકાય છે. આ કે પેલું ગરનાળું છે, તો પેલી જે રેલિંગ મૂકી છે એ કેટલી નાની કહેવાય? ધારો કે ટુ વ્હીલર કોઈ અજાણ્યો હોય તો કયા ભયસ્થાનો છે ત્યાં?
એકચ્યુઅલી રસ્તાઓ છે જ નહીં, તમને ક્યાં દેખાય છે? આ રસ્તા નથી, આ ખેતર જ છે.
ના ના, આ જે તમારો કાચો રોડ છે, કાચો રોડ ક્રોસ કરી,
એકચ્યુઅલી આ ખેતર, ના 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 સર, આ બિલ્ડરે મકાન બનાવ્યું ને એના પછી જે ખેતરની જગ્યા હોય એ ખેતર છે, આ રસ્તા નથી.
બરોબર
રોડ એકે વખત બન્યું જ નથી અહીંયા. અહીંયા પાણી ભરાય ને એટલે એ જ કીચડ અને એકદમ કાદવ થઈ જાય છે. અહીંયા કોઈ રસ્તા નથી, રસ્તાના નામે કંઈ જ નથી.
બરોબર. અંડરબ્રિજની પહેલા કેટલું ભયસ્થાન છે? અંડરબ્રિજની પહેલા જે કાચો રોડ છે એની વાત કરું છું.
અંડરબ્રિજ તો તમે એવું કહો કે હવે વરસાદ આવે તો પડી ના જાય તો સારું.
બરોબર.
અમને એટલી બીક લાગે છે કે આ રસ્તો બી આમ પડી ના જાય, પેલી બાજુ ઢળી ના જાય તો સારું.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી મંત્રી સંત્રી સ્થાનિક કાઉન્સિલરોને શું કહેશો?
મારે તો એ જ કહેવું છે, જો અહીંયા વિકાસ ના થતો હોય તો મહેરબાની કરીને તમે લોકો અહીંયા ના આવતા, અને જો વિકાસ કરવો હોય તો જ અહીંયા આવજો, કેમ કે અમે બહુ જ બહુ જ પરેશાન થઈ ગયા છે બધી વસ્તુઓથી. અમારે અહીંયા કોઈ સુવિધા નથી, એટલે પ્લીઝ વોટ માટે કોઈ ના આવતા. જો સુવિધા આપવી હોય તો જ તમે વોટ માટે આવજો.
તો આ બધી પરિસ્થિતિઓ તો તમને લાગે છે કે કોઈ ગામડામાં વસ્યા છો કે મેટ્રો સિટીમાં આવી ગયા છો?
ના ના, એકચ્યુઅલી આ ગામડું જ છે. મેં કીધું ને તમને, અમે ખેતરમાં રહીએ છીએ સર. મેં તમને પહેલાં બી કીધું, અમે ખેતરમાં રહીએ છીએ. અમે ગામડામાં, ગામડું બી અમારા કરતાં સારું છે. વિંઝોલ હું તમને લઈ જાઉં, રોડ સારા છે, પાણી આવે છે ત્યાં.
બિલકુલ પાસે છે.
આ એક્ઝેક્ટ પાછળની સાઈડમાં ત્યાં રોડ બી બહુ મસ્ત છે, ડેવલપ થઈ ગયું છે એ એરિયા.
બરોબર.
અને અમે અહીં ગામડાથી બી ગયેલા છે.
હવે વાત કરીશું મંત્રી સંત્રીના કામગીરીને મૂલવવાની. 10માંથી કેટલા માર્ક્સ આપશો? Pass, fail?
0, fail fail fail.
શું નામ બેન આપનું?
Sheetal Joshi,
શીતલબેન, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
Vinjol, Hathijan circle.
વિંઝોલ. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો વિંઝોલ વિકાસ, આ બાજુનો વિકાસ કેવો કહી શકાય?
સાવ ખરાબ, ગામડાથી બી ગયેલો. આના કરતાં તો ગામડામાં બી સુવિધા છે.
તો ભાઈ આટલા બધા તો બની ગયા.
બનાવી દીધા છે, ખાલી બિલ્ડરો બનાવીને અમને બધાને વેચી દીધા છે ને અમને ભરાઈ દીધા છે, એના જેવું છે.
કેટલી સરસ સુવિધા કહી શકાય?
કશું નહીં, ઝીરો સુવિધામાં દુવિધા.
સુવિધા કે દુવિધા?
આના કરતાં મણિનગર રહેતા હતા તો એવું હતું કે બહારના એરિયામાં જશું, છોકરાઓને સારી સ્કૂલોમાં બેસાડશું, ગાર્ડન બાર્ડન હશે આજુબાજુમાં. બિલ્ડરે એવું કીધું હતું કે સામે કોર્પોરેશનનું ગાર્ડન થવાનું છે, પછી કે આજુબાજુમાં તમને બધી સુવિધાઓ મળશે, એટલા માટે અહીંયા આવ્યા. મણિનગર જ રહેતા હતા, મારો બાબો નાનો છે, તો જે ચાર રસ્તા છોડો એટલે ગાર્ડન છે, ખ્યાલ જ છે બધાને. અહીંયા આવ્યા તો એક ગાર્ડનનું નામ નથી કે બાળકો છે, સિનિયર સિટીઝન છે, ક્યાં બેસવા જઈએ? બહાર બેસવા આવવું હોય તો ક્યાંય એક બાકડો નથી. વરસ દિવસ કોર્પોરેશનમાં સોસાયટીમાં બાકડા નાખવા માટે કમ્પ્લેન આપેલી છે, પણ હજુ એ કમ્પ્લેનનું કોઈ ઈલાજ નથી કે અમને સોસાયટીમાં બાકડા આપી દો, અંદર નાખો, બહાર નાખો, કે બહાર થોડી વાર બાળકને લઈને આવવું હોય તો અમે બેસી શકીએ, ગાર્ડનમાં રાખો. પણ હજી કોઈ જાતની કોઈ સુવિધા, એક ટકાય સુવિધા અમને નથી મળી.
આ રોડથી આગળ વધો એટલે કેટલો વિકાસ છે, વસ્ત્રાલ હોય, નિકોલ હોય કે નવું મણિનગર હોય,
ફૂલ બધું ફૂલ વિકાસ છે જ્યાં જાઓ ત્યાં, પણ અમારી સોસાયટીમાં ઝીરો વિકાસ છે.
બરોબર છે. અને જે અપેક્ષાથી અહીંયા રહેવા આવ્યા હતા ત્યારે કેટલી અપેક્ષા હતી, કેટલા વિકાસ થશે?
બહુ બધું જ એવું હતું કે 5 વર્ષમાં તો સોસાયટી નંબર 1 સોસાયટી થઈ જશે અને તમને બધી સુવિધા મળશે, અને પણ કશું એક 0% છે કે અમને 5 વર્ષમાં કશું મળ્યું નથી.
मैं इंडियन आर्मी का सोल्जर, एक रिटायर सोल्जर, मैं ठाकुर अशोक कुमार।
अच्छा, हाँ, अच्छा, तो ये इलाका कौन सा है?
सर मैं
एरिया पहले।
ये एरिया अपना बिंजोल में पड़ता है।
अच्छा, तो यहाँ का विकास कैसा लगता है, तो उसके बारे में क्या कहेंगे?
जो विकास यहाँ का ठीक नहीं है। विकास यहाँ का ये ठीक नहीं है कि सामने कचरा है, रोड का सगवड़ नहीं है, रोड का सगवड़ नहीं है, पानी का सगवड़ नहीं है, कोई भी सगवड़ यहाँ मौजूद नहीं है। ठीक है, तो उसके लिए और दूसरी बात यह है कि ये हमारे बिल्डिंग का जो है, जो केस चल रहा है, है ना, तो अभी एक सैनिक कहाँ कहाँ पे नौकरी करके आता है, माइनस डिग्री में, है ना, लेह लद्दाख बर्फ़ इलाका है, वहाँ तक नौकरी करके मैं आया। और आने के बाद मतलब ये इसका बिल्डिंग का हमने सारा कुछ भरने के बाद, पेमेंट भरने के बाद भी वो बिल्डर भाग गया। बिल्डर भागने के बाद पिरामिल हमारा नोटिस दे रहा है, जो अदर बैंक नोटिस दे रही है कि आपके बिल्डर के पास हमारा प्रोजेक्ट लोन है। तो प्रोजेक्ट लोन के लिए क्या है कि आपका ये कर रखा है कि जब तक आप प्रोजेक्ट लोन नहीं भरेंगे तो आपके बिल्डिंग क्लियर नहीं होगी। तो बिल्डिंग क्लियर नहीं होगी तो पिरामिल ने लोन दिया कैसे उसको, बिल्डर को?
ये प्रश्न है।
पिरामिल ने बिल्डर को लोन कैसे दिया? अगर लोन दिया तो कम से कम इसको बताना चाहिए था कि भाई ये इसका डॉक्यूमेंट क्लियर नहीं है। बिल्डर ने भी नहीं बताया, पिरामिल ने भी नहीं बताया, है ना, सुविधा भी नहीं है कुछ भी, है ना।
और सुविधा भी
तो इस चीज़ का थोड़ा क्लियर कराइए कि
इसका जिक्र यहाँ के मंत्री संतरी को किया था बार बार, तो वो लोग क्या बोल रहे हैं?
वो लोग अभी तक यहाँ दर्शन देने के लिए नहीं आए।
अच्छा, तो कब दर्शन देंगे, अभी क्या लगता है?
ठीक है, अभी जब तक दर्शन देंगे देखते हैं कब से।
तो आपका क्या जवाब होगा जब दर्शन देंगे? जब
जवाब तो यही है सर कि अगर ये काम करा दे तो मेहरबानी होगी बस, है ना।
सबसे ज़्यादा ये काम ज़रूरी है। अगर मान लो बारिश होता है, कीचड़ है, है ना, बाइक निकालने में ले जाने में दिक्कत आती है, बच्चों को स्कूल आने जाने में दिक्कत होता है, हर एक चीज़ का प्रॉब्लम है ना। लेडीज़ है, लेडीज़ कैसे जाएगी? अभी हम लोग कश्मीर में नौकरी करते हैं, लेडीज आती है तो बोले भाई उसको बैठा के रखो। हमारी लेडीज़ों को क्या फैसिलिटी है यहाँ? कोई फैसिलिटी है?
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.